Vadodara ના ગંભીરા બ્રિજ પર તંત્રની ઘોર બેદરકારી પ્રકાશમાં આવી. તૂટેલા બ્રિજ પર સહેલાણી માફક કરતા નાગરિકો જોવા મળ્યા. બ્રિજના તૂટેલા ભાગ પાસે પાણી જોવા માટે લોકો આવી રહ્યા છે. ડેમમાંથી પાણી છોડાતા મહીસાગર નદી ઉફાન પર છે. એવામાં નદી છલોછલ છે ત્યારે બ્રિજ પર જોખમી પ્રવેશ લોકો કરી રહ્યા છે. બ્રિજ પર ગમે ત્યારે મોટી દુર્ઘટના સર્જાય તેવા પણ એંધાણ. એવામાં લોકોને બ્રિજ જતા રોકવામાં સ્થાનિક તંત્ર નિષ્ફળ સાબિત થઈ રહ્યું છે. Associate editor Amit Thakor phone line પર જોડાઈ ગયા છે. અમિત, ગંભીરા બ્રિજ દુર્ઘટના મામલે હજી પણ આ બ્રિજ પર સહેલાણીઓ જાણે કે ફરવા આવી રહ્યા હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે અને ત્યાંનું સ્થાનિક તંત્ર આ તમામ સ્થાનિકો પર કોઈ પણ પ્રકારની રોકટોક લગાવવામાં નિષ્ફળ સાબિત થયું છે. શું જોવા મળી રહ્યું છે ત્યાં?
જુઓ, અત્યારે ખૂબ વરસાદ પડી રહ્યો છે ઉપરવાસમાં અને તેને કારણે ડેમમાંથી, પાનમ ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું છે. ત્યાંથી છોડાતું પાણી સીધું મહીસાગર નદીમાં આવે છે અને એટલા માટે અત્યારે મહીસાગર નદીમાં પાણીનો પ્રવાહ ખૂબ હોવાથી નદી ઉફાન પર છે અને ગંભીરા બ્રિજ એ જ નદી પર બનેલો બ્રિજ છે અને જે દુર્ઘટના સર્જાઈ હતી તેમાં આ જ બ્રિજ પરથી પાણીમાં પડવાને કારણે લોકોના મૃત્યુ થયા હતા. હજી પણ બ્રિજ તૂટેલો છે, પરંતુ તેમ છતાં અત્યારે નદી ઉફાન પર છે, તેમ છતાં લોકો એ બ્રિજ પર પ્રવેશ કરી રહ્યા છે અને છેક દુર્ઘટના સ્થળે, એટલે કે વચ્ચેથી જે ભાગમાંથી બ્રિજ તૂટ્યો હતો ત્યાં સુધી લોકો પહોંચી રહ્યા છે પાણી જોવા માટે. જાણે એક સહેલાણીનું સ્થળ બની ગયું હોય ગંભીરા બ્રિજ, તે રીતના દ્રશ્યો સામે આવી રહ્યા છે અને આના પરથી સ્પષ્ટપણે એ સ્થાનિક તંત્રની બેદરકારી જોવા મળી રહી છે. વડોદરાનું તંત્ર હોય કે આણંદનું તંત્ર હોય, લોકો બેરોકટોકપણે આટલી નદી ગાંડીતુર બની છે તેમ છતાં ત્યાં પહોંચી રહ્યા છે. એવામાં કોઈ મોટી દુર્ઘટના ફરીથી સર્જાઈ શકે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું થઈ રહ્યું છે. માર્ગ મકાન વિભાગ આણંદ હોય કે માર્ગ મકાન વિભાગ વડોદરા, ત્યાં સુધી જતા લોકોને નથી રોકી રહ્યા. પોલીસ તંત્ર પણ ત્યાં નાકામ નિષ્ફળ જઈ રહ્યું છે. એવામાં ખૂબ જરૂરી બને છે કે ત્યાં તાત્કાલિક ધોરણે રોક લગાવવામાં આવે લોકોના પ્રવેશ પર એ ગંભીરા બ્રિજ પર, જેથી કરીને કોઈ મોટી દુર્ઘટના ટળે. કારણ કે અત્યારે વરસાદી સિઝન છે, વરસાદી પાણી ઉપરથી ખૂબ આવી રહ્યું છે અને નદી છલોછલ છે, તેવામાં આ રીતે લોકો સહેલાણીઓની જેમ બ્રિજ પર જઈ રહ્યા છે અને ડોકિયા કરી રહ્યા છે પાણી જોવા માટે. ક્યારેક કોઈ મોટી દુર્ઘટના સર્જાઈ શકે છે. તંત્રએ ખૂબ ધ્યાન રાખવાની જરૂર છે.
જાણકારી બદલ ધન્યવાદ અમિત.